હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તો મિત્રો, વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો, અને વિડીયોને લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો. આજે વહેલી સવારે હું તો મંદિરેથી આવી અને મરચાં લઈને બેસી ગઈ, કારણ કે શિયાળામાં આથેલા મરચાં બહુ ભાવતા હોય. તો આથવાના હતા તો લાલ મરચાં, પણ લાલ મરચાં હતા નહીં. એટલે મને એમ થયું કે આપણે છે ને આ લીલા મરચાં પણ આથી લેવા છે. તો હું તો બધું કામ મૂકીને પેલું કામ આ કરવા માંડી છું. પછી બપોર થાય તો આમાં મસાલો ભળી જાય અને આપણે પછી બપોરે ભગવાનને ધરીને જમવામાં હાલે. બીજું શું? આમ તો તીખા હશે, મારા હાથ પણ તીખા થઈ જશે, પણ હવે સોક્સ પહેરીને નહીં ફાવે, એટલે મને એમ થયું કે ચાલને એમનેમ જ સુધારું. તો જો શિયાળાની ઋતુ છે ને એટલે શરદી જેવું રહે જ છે. અને બીજું કે તમે બધા મને સાથ સહકાર આપો છો એટલે હું બહુ ખુશ છું અને હું ખરેખર તમને દિલથી આભાર માનું છું કે આવી જ રીતના સાથ સહકાર આપતા રહેજો, તમારા ગ્રુપમાં શેર કરતા રહેજો. અને એક વાત હજી ખાસ કહેવાની છે કે જેટલા લોકો મારા વિડીયો જોવે છે એ કમેન્ટ બોક્સમાં પ્લીઝ તમે કમેન્ટ કરજો, તમને કેવો લાગ્યો વિડીયો, શું પ્રોબ્લેમ છે એમાં, શું સુધારા વધારા કરવાના છે એ પણ કહેજો. મને કોઈ જાતનું ખોટું નહીં લાગે. તમે કદાચ એમ કહો કે તમારી આ તકલીફ છે આ વિડીયામાં, તો હું એને કોશિશ કરીશ વધારેમાં વધારે સારું કરવાની, પણ એના માટે તમારે પહેલાં કમેન્ટ તો કરવી પડે ને યાર. કમેન્ટ કરજો. કમેન્ટ નહીં કરો તો મને ખબર કેમ પડશે કે તમને વિડીયો ગમ્યો છે કે નથી ગમ્યો? તો તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા હો. હું છે ને બધાના કમેન્ટની રાહ જોતી હોઉં. જે લોકો કમેન્ટ કરે છે ને એને હું તરત આન્સર આપી દઉં, આમ લાઈક કરી દઉં એના કમેન્ટને. તો તમને એમ ના થાય કે તમે કમેન્ટ કરો, તો તમે કમેન્ટ કરજો. અને બધાને કહેવાનું કે લાઈવમાં આવજો. લાઈવ વિડીયો હું ચાલુ કરું છું સાંજે 10થી 11:30, અને અત્યારે પણ સવારે પણ સવારે 10થી 11:30 અને સાંજનો પણ 10થી 11:30. તો જરૂરથી મારા લાઈવમાં પધારજો. એના માટે તમે મારા વિડીયાને જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરી નાખજો, જેથી તમારા મોબાઈલમાં પહેલી જ સ્ક્રીનમાં તમને વિડીયો દેખાઈ જાય મારો, ગમે એ વિડીયો અપલોડ કરું એ.
અને તમે આસાનીથી જોઈ શકો. તો કોક આવી જાય ને તોય એમ કહે કે આ સવાર સવારમાં આને આવો અત્યારમાં પોરમાં મરચાં આથવાનું હું સુઈ જોઈશે. પણ કેવું મરચાં અત્યારે સરસ મજાના આથેલા મરચાં હોય અને ગરમા ગરમ ભાખરી હોય, ક્યારેક ક્યારેક ગાંઠિયા હોય તો કેવી મજા આવે ખાવાની. તો પછી તો એટલે જ આપણે આ ચાલુ કરી દીધા સવારમાં કામ. ચાલો, તો મરચાં કટ થઈ ગયા છે અને આટલા મરચાં રાખી દીધા છે. એનું કારણ એમ કે ક્યારેક ક્યારેક ભજીયા ખાવાનું મન થાય તો ઘરમાં મરચાં પડ્યા હોય તો આપણે ભજીયા ફટાફટ બનાવી લઈએ. ચટણી તો આપણે બનાવીને રાખી જ હોય. અત્યારે કંઈ કોને ભજીયા ખાવાનું મન થઈ જાય એટલે જો આ બધા મસાલા છે ને એક પછી એક નાખી અને ભેળવી દઉં. આ રાઈનો બોરો છે, એ મહારાજ, શિયાળામાં તો જમવું આપણને ભાવે. જો વરિયાળી ધબધબાવો વરિયાળી, હાલો ઘરની વરિયાળી હતી તો પછી હું શિયાળાની અંદર તો આપણને જમવું બહુ ભાવે. જમી લેવાનું હો, જાડા થઈ જાય ને તો પાછું ઉનાળામાં ઉતાર નાખવાની બોડી, મારી જેમ 4.5 મહિનાનું નીમ લઈ લેવાનું, બોડી ઉતાર નાખવાનું, પણ પાછું શિયાળો આવે ને તે ધબધબાટી જમ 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 જ કરવાનું. એટલે એવું છે. અને અત્યારે તો જો મારે આથવાનું બહુ વધી જાય. જો આ મરચાં આથ્યા અને પાછું ઓમભાઈ માટે આમળા, તો જો ઓમભાઈ માટે આમળા પણ આથી રાખ્યા છે. હવે હું પાછા લઈ લઈશ 1 કિલો, એટલે આટલા ખૂટશે ને ત્યાં બીજી વખત બીજા આમળા છે ને તૈયાર થઈ જાય. અને છોકરાઓને છે ને અત્યારે એકદમ હળદર અને નિમકવાળા છે ને આમળા કરીને ખવડાવાય, એ સારું કહેવાય. અને છોકરા ખાય, એકદમ સરસ નિમકવાળા થઈ જાય ને એટલે એ ખાવાના જ હોય. પણ એના માટે છે ને આપણે થોડુંક જાગૃત રહેવું પડે. એને નાના હોય તો ફોસલાવા પડે, એમ કહેવાય કે આમ નહીં ને આમ, તો એમ. સારું, વાતુમાં ને વાતુમાં આપણા મરચાં હમણાં અથાઈ જશે, બરોબર છે. અને બપોરે પછી જમવામાં લઈ લઈએ. ઠંડી એવી પડે છે ને કે ક્યાંય બહાર નીકળવાનું મન નથી થતું, શું કરવું હવે? એમ થાય કે ક્યાંય બહાર નીકળવું જ નથી એમ, અહીંયા ઘરમાં ને ઘરમાં રહેવું છે. થોડીક વાર તડકે જાય પણ પછી પાછું એમ થઈ જાય કે હવે આજ તો મંદિરે ગઈ તો મને ભક્ત ચિંતામણીની પારાયણ આપી લ્યો. એનો આ પ્રકરણ આપ્યું છે, લ્યો. ભક્ત ચિંતામણીની પારાયણનું 31મું પ્રકરણ, 71મું પ્રકરણ આપ્યું છે. કેટલામું? 71મું. હવે રોજ મારે ભક્ત ચિંતામણીની પારાયણનું 71મું પ્રકરણ છે ને, 71મું પ્રકરણ મારે રોજ બોલવાનું, જ્યાં સુધી હું જીવું ને ત્યાં સુધી. મેં કીધું તમે મને આવા નિયમ હું આપ્યા? એક તો હું મારામાંથી ઊંચી આવતી નથી, આ મારે વિડીયો બનાવવાના હોય, મારે ઘરનું કામ હોય, તો તમે મને આવું હું નિયમ આપ્યું? તો કે ના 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 ના, થઈ જાય થઈ જાય, કે એક આખા દિવસમાં 3 પેજ ના વાંચી શકો કે. મેં કીધું વાંચી તો હકીએ, પણ હું આળસમાં જાય. પછી નિયમ લઈ લીધું. 71મું પ્રકરણ કૃષ્ણ જન્મ ઉત્સવનું છે. આજ વાંચી લીધું સવારના પોરમાં. પછી મેં કીધું બધું કામ કરું. ચાલો, આપણા મરચા આથેલા તૈયાર થઈ ગયા છે. જોવો, છે ને મસ્ત? તમને મોઢામાં પાણી આવી જતા હશે હો, કે આ હા હા, આ તાજા તાજા રાયતા મરચા અને કોક આપણને વણેલા ગાંઠિયા ને એવું આપે તો તો જામો પડી જાય હો. મને એવું બહુ થાય કે આ હા હા, હાલો ને આપણે વણેલા ગાંઠિયા ખાઈ લઈએ એમ. તો તમારે ઠંડી કેવી છે? અમારે તો બહુ ઠંડી છે, બહુ એટલે બહુ ઠંડી છે. અડદિયા બનાવવા છે પણ હવે મુહૂર્તમાં વયું જાય છે, કારણ કે પાક બનાવ્યો ને પેંડા બનાવેલા હતા ને એમાં અડદિયા ક્યારે બનાવવું? હવે અડદિયા મારે બનાવવા જોશે લ્યો. એટલે હવે મારે ઘરે દાળ દળી અને એક દિવસ અડદિયા બનાવવા છે, પણ હવે એનું મુહૂર્ત નથી આવતું. ક્યારે મુહૂર્ત આવશે? હે નારાયણ પ્રભુ. સારું ચાલો, આટલા તો ભજીયા હાટું છે. બીજું કે આ ઠંડી બહુ પડે ને એટલે હું તો આ ઠંડીનું ઊભું પોતું લઈ આવી છું. મેં કીધું આપણે ઓલું નથી લેવું, આ સાદું લઈ લ્યો ભાઈ, 1500 2000નું આપણે ખર્ચો નથી કરવો. આ 100 રૂપિયાનું પોતું લઈ આવીને એમાં હાલશે કે ક્યારેક ક્યારેક જો આપને આળસ થતી હોય તો આ ઊભી સ્ટીકથી પોતું મારી દઈએ તો પોતાનું પોતું થઈ જાય. નકર આપણને મનમાં પાછું એક તો બાયુની જાતને એમ થાય કે હજી મારે આ કામ છે, વજવજાટ હોય. એટલે મેં કીધું હાલો આપણને આ પોતું લઈ ગયું, એટલે આપણે ક્યારેક છે ને ઊભા ઊભા પોતું કરવું હોય, આળસ ચડી જતી હોય તો આ પોતું કાયમ આવે. એટલે આ તો હું કાલ માર્કેટે ગઈ ને એટલે લઈ આવી. આ ઠંડી બહુ છે, શું કરવું? આ કપડાં અને વાસણ ને ઘડીકમાંથી સાફ કરવાનું મન નથી થતું ને કપડાનો તો જો કેટલો ઢગલો થઈ ગયો. પણ મારે અહીંયા ઠંડુ ને ઠંડુ વાતાવરણ રહે ને એટલે હું છે ને ઘડીકમાંથી કામ. અને જો બહાર પણ હજી તો જો હજી તો તડકો આવતો જાય છે, પણ મને છે ને અમારે અહીંયા તડકો આવતો જ નથી, તો શું કરવાનું? એટલે હું છે ને કપડાં ને વાસણને બહુ મોડું કરું, પહેલાં રસોઈને એવું બધું કરી લઉં, કારણ કે ઠંડીને લીધે આ બધું કામ છે ને ઉકલતું નથી.